આજે કાલભૈરવ જયંતિ નિમિત્તે શહેરના ફતેપુરા સરસિયા તળાવ નજીક આવેલ શ્રી અષ્ટભુજા માતાજીના મંદિરના પરિસરમાં આવેલ કાળભૈરવ દાદાના મંદિરે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન શિવના પાંચમા અવતાર એવા કાળભૈરવ જયંતિ નિમિત્તે શહેરના ફતેપુરા લાલ અખાડા વિસ્તારમાં આવેલ 940 વર્ષ પૌરાણિક એવા શ્રી અષ્ટભુજા માતાજી મંદિરના પરિસરમાં આવેલ કાળભૈરવ દાદાના મંદિર ખાતે આજે સવારે મહાયજ્ઞ તથા બપોરે મહાઆરતીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અહીં મંદિરના ગોસ્વામી ગિરિના 10મી પેઢીના શૈલેષગીરી મહારાજ દ્વારા પૂજારી તરીકે સેવા કરવામાં આવી રહી છે. આજે કાલભૈરવ જયંતિ નિમિત્તે સાંજે મંદિરમાં ભજન કીર્તનના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવી રહ્યું હતું. આ પ્રસંગે મંદિરના મુખ્ય પૂજારી શૈલેષગીરી મહારાજ તથા સેવાદાર નિખિલભાઈ પુરોહિત, સંજયભાઈ વાઘમોડે તથા ભરતભાઈ ચૌહાણ સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને દર્શન પૂજન અને મહાઆરતીનો લાભ લીધો હતો.
આ 940 વર્ષ જૂનું ઐતિહાસિક સરસિયા તળાવ ફતેપુરા લાલ અખાડા પાસે આવેલું અષ્ટભુજા માતાજીના મંદિર અંતર્ગત કાળ ભૈરવ દાદા અને બટુક ભૈરવ દાદા અહીંયા બિરાજમાન છે. તમે જોઈ શકો છો કેટલી મોટી એમની આગળ મૂર્તિઓ છે અને અહીંયા આવવાથી ઘણા લોકોના ઈચ્છિત કાર્યોમાં ભક્તોના દીન દુખીઓના કામો ભૈરવ દાદા કરે છે એવો અમારો પોતાનો પણ અનુભવ છે. અને અહીંયા આવવાથી મનને શાંતિ પણ મળે છે. બાજુમાં સરસિયા તળાવ છે અને અહીંયા આગળ અમારા મહંત શ્રી શૈલેન્દ્રગીરી મહારાજ પણ ઉપસ્થિત છે. એમના વડવાઓએ કેટલી 10મી 12મી પેઢીથી અહીંયા આગળ એ લોકો પૂજાપાઠ કરે છે. આજે સવારે પણ અમે લોકોએ મહાયજ્ઞ અહીંયા આગળ કર્યો, અત્યારે મહાઆરતી કરી અને સાંજે અમે ભજન કીર્તન દાદાના માટે અમે લોકો કરવાના છીએ અહીંયા.
આપનો પરિચય?
નિખિલ પુરોહિત, કાળ ભૈરવ દાદા ભક્ત મંડળ.
અમે ઘણા વર્ષોથી અહીંયા આવીએ છીએ. અહીંયા કાળભૈરવ ભગવાન બિરાજે છે. અષ્ટભુજા માતાજીનું મંદિર છે. કાળભૈરવ અને બટુક ભૈરવની અહીંયા સ્થાપિત કરેલા છે. વર્ષો જૂનું મંદિર છે, 940 જૂનું મંદિર, 940 વર્ષો જૂનું મંદિર છે. અને અહીંયા એવી માન્યતા છે કે જે કોઈ અહીંયા આવે છે એમની બાધા રાખીને, તો અહીંયા જો એ સચ્ચા દિલથી માગે છે તો એમને સર્વ એમની બાધાઓ પૂરી પણ થાય છે અને એમની માન્યતાઓ પૂરી થાય છે.
આજ કાળ ભૈરવ જયંતિ છે, શું કાર્યક્રમમાં આવ્યા છો?
અમે અહીંયા મહાઆરતીનું આયોજન કરેલું હતું અને અત્યારે મહાઆરતી કરી અને સાંજે અમે ભક્ત અને ભજન મંડળનું કાર્ય છે કે જે ભજન કીર્તન કરવાના છે.